તો નમસ્કાર મિત્રો, તો આજે અમે આવી ગયા છે વેડચ ગામની અંદર અને આપણી જે JPI global છે કંપની, એ ગ્લોબલ કંપનીની જે ટૂથપેસ્ટ આવે છે મિત્રો, એ ટૂથપેસ્ટ એ એક બેન વાપરે છે આપણી અને એ વાપર્યા પછી એમને જે રિઝલ્ટ મળ્યું છે તે જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમની મુલાકાત કરવા માટે આવેલા છે, તો આપણે એમને પૂછીશું કે એમને જે ટૂથપેસ્ટ વાપરી છે એ વાપર્યા પછી શું ફાયદો થયો છે. તો આપણે એમને પૂછીશું. શું નામ તમારું?
ચંપાબેન.
ચંપાબેન. ગામ કયું?
વેડચ.
વેડચ ગામ લાગે, તાલુકો?
જંબુસર.
તાલુકો જંબુસર લાગે અને જિલ્લો ભરૂચ લાગે.
ભરૂચ.
તો ચંપાબેન, તમે આ ટૂથપેસ્ટ વાપરતા પહેલા તમારે શું પ્રોબ્લેમ હતો?
મને દાળ દુખતી હતી, દોત દાળ.
હા હા
મતલબ મેં દોત ચોખ્ખા કરવા માટે પછી આ મેં વીડિયો જોયો ને ઓનલાઈન, પછી એક વર્ષથી આ દવા લેતી હતી હું, દાળ દુખતી હતી.
ટૂથપેસ્ટ. હમ. તો તમે દવાઓ કરાવી હશે ને, એટલે દાળ દુખતી હતી એટલે દવાખાને ગયા હશે તો તમને
હા, દવા કરાઈ. હા, દવા કરાઈ. તે મને દવા કરાઈ ને તે કોઈ ગુણ લાગી ના. પછી આ વાપરવાથી મને સારું લાગ્યું એમ, બધું મટી ગયું.
નહીં, બરાબર. ઓકે, તો મિત્રો એમને આ ટૂથપેસ્ટ વાપરી છે.
હા,
આ ડેન્ટો પરિવર્તન છે, એ JPI ગ્લોબલની આ ટૂથપેસ્ટ આવે છે. આ ટૂથપેસ્ટ વાપરવાથી તમને કેટલા દિવસમાં ફરક પડી ગયો?
5 જ દિવસમાં.
5 દિવસમાં મિત્રો એમને જે દાઢ દુખતી હતી એ દુખતી દાઢ મટી ગઈ છે.
હમ.
તો આ ટૂથપેસ્ટ સારી છે ને?
હા, સારી છે.
ઓકે. અને આ ટૂથપેસ્ટ વાપરો છો તમે, કન્ટિન્યુ વાપરો છો, હવે કોઈ દાઢ દુખતી હોય એવું મિત્રો?
હા. ના, નથી દુખતી.
આવું કોઈ દિવસ દાઢ નહીં દુખતી?
ના, નથી દુખતી.
તો મિત્રો એમને ઘણા ટાઈમથી આ એક વર્ષથી ટૂથપેસ્ટ વાપરે છે, હવે એમને દાઢ પણ નથી દુખતી. તો મિત્રો તમારે પણ જો આવો કંઈ પ્રશ્ન હોય, તમારે પણ દાઢ દુખતી હોય, મોઢામાંથી દુર્ગંધ આવતી હોય, મોઢાની અંદર ફોલ્લા પડી ગયા હોય, કેન્સર જેવી બીમારી પણ હોય તમારે, કે ગુમડું થયું હોય, કોઈ બી મિત્રો તમારે પ્રશ્ન હોય તો આપણો ઉપર કોન્ટેક્ટ નંબર લખેલો છે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરો અને માહિતી મેળવો અને આ ટૂથપેસ્ટ વિશે તમે જાણકારી પણ મેળવી શકો છો મિત્રો, અને તમે આ ટૂથપેસ્ટ પણ મંગાવી શકો છો. તો આ ટૂથપેસ્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો ને?
હા, સંતોષ.
ઓકે, તો મિત્રો આ ટૂથપેસ્ટ વાપરવાથી એમને સારું છે અને બધી રીતે પણ તમારે પણ જો મિત્રો, અને આ 100% આયુર્વેદિક ટૂથપેસ્ટ છે મિત્રો, તો તમે પણ વાપરશો તો તમને પણ રિઝલ્ટ સારું મળશે. તો મિત્રો આપણી ઇન્સ્ટા આઈડી પર નવા હોય તો ફોલો કરી લેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.